અમદાવાદના ધોળકાના પોપટપરામાં યોજાયેલા લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ અનેક લોકોને food પોઈઝનિંગ થયું હતું. બપોરે જમણવાર બાદ સાઠથી વધુ લોકોને ઝાડા ઉલટીની અસર થઈ અને ત્યારબાદ સાંજે પણ જમણવાર પછી અનેક લોકોની તબિયત લથડી, જેને લઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા. તો અસરગ્રસ્તોને ધોળકા તેમજ આસપાસની વિવિધ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. લગ્ન પ્રસંગમાં અંદાજિત એક હજાર જેટલા મહેમાનો ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હલવો ખાધા બાદ થોડા જ સમયગાળામાં મોટી સંખ્યામાં લોકોની તબિયત લથડતી જોવા મળી અને સમગ્ર મંડપ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, નગરપાલિકાની ટીમ, આરોગ્ય વિભાગની ટીમ તેમજ પોલીસની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી.
એક જમણવાર જેવું હતું અને લગભગ એક હજાર જેટલી વ્યક્તિઓ જમ્યા હતા અને જમણવારમાં જમ્યા પછી બે ત્રણ કલાક પછી બધાને ઝાડા ઉલટીની અસર થઈ ગઈ હતી. વીસથી પચીસ જણને થોડી વધારે જેવી ઝાડા ઉલટી થયેલા, બે ત્રણથી વધારે, એટલે એ લોકોને સીએચસી સેન્ટરમાં રિફર કરીને અને ટ્રીટમેન્ટ તરત જ શરૂ થઈ ગઈ છે. અત્યારે ટોટલી પરિસ્થિતિ કંટ્રોલ નીચે છે. કોઈને પણ વધારે જોખમ થાય એવી પરિસ્થિતિ રહી નથી. કદાચ કોઈને નાની મોટી પણ અસર થઈ છે અથવા તો જે જમ્યા છે એમના ઘેર પણ સંપર્ક કર્યો છે અમે, અને જેટલી વ્યક્તિઓ જમી છે એને ખબર પડશે તો દરેક વ્યક્તિઓને દવા આપવાનો પ્રયત્ન કર્યો છે.
ત્યારે બપોરે મેં સાડા અગિયાર વાગે ભોજન લીધેલું. ત્યારબાદ મને ચાર વાગે ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારબાદ મેં મને એવું થયું કે મને એકલાને થયું છે. પછી મેં દવા લીધી, થોડીક ટાઈમ માટે પણ રાહત થઈ નહીં. પછી હું ડાયરેક્ટ દવાખાને આવીને દાખલ થઈ ગયેલ છું. આ ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો લોકોને અસર થયેલ છે.